નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના જે હોદ્દેદારો છે તે અત્યારે નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ કુમાર બાબુ જે અત્યારે ચાર્જ સંભાળ્યો છે તેમની સાથે શુભેચ્છા મુલાકાત કરવા માટે પધાર્યા છે અને તેમને પુષ્પગુચ્છ આપી તેમનું સન્માન પણ કરવાના છે. સાથે સાથે વડોદરા શહેરના જે વિકાસના પ્રશ્નો છે તે અવિરતપણે ચાલુ રહે અને વડોદરા શહેરનો વિકાસ સર્વાંગી રીતે થાય તે માટે તેઓને શુભેચ્છા પણ પાઠવવાના છે. જે રીતે અત્યારે નવા કમિશનરે ચાર્જ સંભાળ્યો છે ત્યારે વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના તમામ જે હોદ્દેદારો છે તે મ્યુનિસિપલ કમિશનરની કચેરીએ પહોંચ્યા છે અને તેઓનું સન્માન કરી અને તેઓને વડોદરા શહેરના જે પ્રશ્નો છે અને જે રીતે કામગીરી વડોદરા શહેરમાં થતી આવી છે, આગળ કઈ રીતે વડોદરા શહેર ગતિ પકડે તે તમામ બાબતે તેઓને વાતચીત કરી અને અભિનંદન પણ પાઠવવાના છે. વડોદરા વેપાર વિકાસ એસોસિએશન વડોદરા શહેરની પરિસ્થિતિની સાથે સાથે તમામ જે સામાજિક કાર્યો હોય તેમાં પણ અગ્રેસર રહેતું આવ્યું છે અને તમામ નાના મોટા કાર્યો થકી તેઓ વડોદરા શહેરના તમામ કામમાં ભાગીદારી પણ પોતાની નોંધાવતા હોય છે. ત્યારે આજે અરુણ મહેશ બાબુ જે નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર છે તેઓની શુભેચ્છા મુલાકાતે પધાર્યા છે અને વડોદરા શહેરમાં જે રીતે વેપાર વિકાસ એસોસિએશન તમામ રીતે ભાગીદારી નોંધાવતું હોય છે ત્યારે મ્યુનિસિપલ કમિશનરને મળી અને આગળની પણ વડોદરા શહેર પ્રગતિના પંથે અગ્રેસર રહે તે માટે મળી અને શુભેચ્છા પાઠવવાના છે. તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે અને તમામ લોકો અત્યારે આ મ્યુનિસિપલ કમિશનર જે નવનિયુક્ત થયા છે તેઓની સાથે શુભેચ્છા મુલાકાતે પધાર્યા છે.
ટાઇલ્સવાળા રંજીતભાઈ, રમેશભાઈ પટેલ. હે ભાઈ, આમ નામ ખબર નથી તો ખાલી ટાઇલ્સ વાળું પકડીશું, ચાલશે? એજાજભાઈ, એજાજભાઈ ટાઇલ્સ. એજાજભાઈ ટાઇલ્સ વાળા. રમેશભાઈ, એજાજભાઈ, એજાજભાઈ કેમ?
એ કણકી લાઈવ ચાલુ છે.
Vadodara में इस
Seventy nine association I am chairman. Also, we are in Gujarat, C A P, C A P, All India, All India Traders.
Mm-hmm.
Mister Khandelwal is running.
Okay.
Khandelwal, I am advisor in Gujarat.
Okay, very good.
तो मेरा साहब ऐसा है कि आपका मैं इंटरव्यू देखा, इंटरव्यू में हम we are we are हम लोग बहुत इम्प्रेस हुआ है।
Hmm. Hmm. Okay.
Impress होके हम आपका साल से बहुमान करने को आए। इसका मेन मतलब वो सब है कि जब जब कोरोना था तभी हम व्यापारी लोगों में दस हजार मास्क दिया था, खाना दिया था। लघुमती कुंभ में अमेर में से आया है, लघुमती कुंभ का भाजपा का अभी वो Gujarat का प्रमुख है सब। तो वो वो टाइम पर हमने हेल्प किया था। फिर रेल आया था, सेवेंटी परसेंट वाटर में था। और अभी सब हमको दुख क्या हुआ है कि जो हम लोग तो हम लोग वोट देते हैं, Gujarat का रिकॉर्ड है कि बीजेपी का रिकॉर्ड है, बीजेपी को Vadodara का रिकॉर्ड है ninety nine point hundred percent vote, दुनिया भर में रिकॉर्ड है। तो हम लोग जो इसको वोट देते हैं जो कॉर्पोरेट रिकॉर्ड है, दो साल से साहब इमेज Gujarat का खराब होता है तो हम लोग को सुधारने को गया है, क्योंकि हमारा Gujarat का किंग है वो भी दस साल आना चाहिए, हम लोग पूछते हैं हमको वोट देने का है, मगर हमको शर्म आती है अभी बाहर को बहुत डर पड़ता है। तो हमने उन लोगों को हमको मैसेज देने का है कि जब भी विरोध पक्ष का मीटिंग होता है सभा Gujarat में अहमदाबाद और सूरत में इधर से सभा तो इससे वो भी होती है। विरोध भी तो विरोध तो करेगा, मगर अपने जो इलेक्टेड है वो भी धमाल धमाल होता है, ऐसा नहीं होना चाहिए। और और कमिश्नर का रिस्पेक्ट होना चाहिए, सबका भी मस्त तरीके उत्तर देना चाहिए। इसलिए हम आपका आभार बहुमान करते हैं।
Vadodara વેપાર વિકાસ એસોસિએશનના તમામ જે હોદ્દેદારો છે અત્યારે નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર મહેશ અરુણ બાબુને મળી અને શુભેચ્છા મુલાકાત કરી છે અને Vadodara ના જે પ્રશ્નો છે તે બાબતે પણ તેઓને ચર્ચા કરી છે અને સાથે સાથે Vadodara શહેર વેપારના સહિત તમામ માર્ગે આગળ વધે અને Vadodara શહેરમાં વેપાર વિકાસ એસોસિએશનની કોઈ પણ જરૂરિયાત હોય તો ખડે પગે ઊભા રહેવાની ખાતરી પણ તેઓ આપી રહ્યા છે. અરુણ મહેશ બાબુ.
And we all
લાવો, मैं खाली मैं कमिश्नर से बात कर लो.
आपको हम थोड़ा रोड्स को वाइड करेंगे।
हाँ, नहीं, नहीं, सर, आप टाइम
Vadodara शहर को हम वो भी कर सकते हैं आपके साथ।
आपका नंबर्स थोड़ा दे दीजिए।
नंबर लिखिए।
ये मिल गया आपका।
ये पद्मावती ये पद्मावती शॉपिंग में बिलोंग करते हैं, उनका भी जो प्रॉब्लम चलता है तो अभी आप
मैं रमेश भाई से बात कर रहा हूँ।
Thank you sir, thank you, thank you sir, thank you very much, nice to meet you.
બતાવો બતાવો પેલો આવો.
આજે અમે વડોદરા વેપાર વિકાસ એસોસિએશન અને ઓલ ઇન્ડિયા કેર તરફથી અમે આજે નવા કમિશનર બહુમાન કરવા માટે સ્વાગત કરવા.
પૂછ્યા વગર બહાર આવી ગયા. દર્શક મિત્રો, જે રીતે વાત કરવામાં આવે, અત્યારે વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના તમામ જે હોદ્દેદારો છે મ્યુનિસિપલ કમિશનરને મળ્યા છે. Vadodara શહેરના પ્રાણ પ્રશ્નો છે તે બાબતે રજૂઆત કરી છે અને સાથે સાથે Vadodara શહેરમાં કોઈ પણ રીતની મદદની જરૂર હોય તો વડોદરા વેપાર વિકાસ એસોસિએશન તમામ બાબતે ખડે પગે રહેવા માટેની પણ તૈયારી તેઓએ બતાવી છે. જે રીતે આપણે જાણીએ છીએ, વડોદરા વેપાર વિકાસ એસોસિએશન તમામ જે કાર્યક્રમો હોય Vadodara શહેરના, Vadodara શહેરના આફત વખતે પણ વડોદરા વેપાર વિકાસ એસોસિએશન સૌની સાથે, નાગરિકોની સાથે રહેતા હોય છે અને તે મુજબ જ Vadodara શહેરનો વિકાસ થાય અને સર્વાંગી રીતે તેઓ પણ સાથે જોડાય તે માટે નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનરને આજે શુભેચ્છા મુલાકાત કરી છે અને શુભેચ્છા મુલાકાત બાદ અત્યારે તેઓ બહાર નીકળ્યા છે. તમામ જે હોદ્દેદારો છે તે તમામ સાથે રહીને જે Vadodara ની ચિંતા પણ કરતા હોય છે અને કમિશનરને ખૂબ જ પોઝિટિવ રીતે તેઓની મુલાકાત રહી છે અને કોઈ પણ સમસ્યા હોય અને કોઈ પણ જો જરૂરિયાત હોય વડોદરા વેપારી વિકાસ એસોસિએશનની તો તેઓ તત્પર રહેશે, સાથે રહેશે તેવું પણ તેઓએ જણાવ્યું છે. ત્યારે તે બાબતે તેઓ સાથે પણ ચર્ચા કરીશું અને વાત કરીશું કે કઈ રીતની મુલાકાત આજે થઈ છે, કઈ રીતની તેઓ વાત કરવાના છે. જે રીતે નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનરે ચાર્જ સંભાળ્યો છે અરુણ મહેશ બાબુ, અને આજે ચાર્જ જે સંભાળ્યો છે અને આજે પહેલી વખત વિશ્વામિત્રીની મુલાકાત પણ કરી છે. વિશ્વામિત્રીનો સમગ્ર બાબતની માહિતી પણ અધિકારીઓ સાથે માંગી છે અને ત્યાર પછી તેઓએ બેઠક પણ કરી છે. ત્યારે આ બાબતે તેઓએ સઘન રીતે જે રીતે સો દિવસનો માસ્ટર પ્લાન છે અને સો દિવસના માસ્ટર પ્લાન મુજબ કામગીરી Vadodara શહેરના વિશ્વામિત્રીની થતી આવી છે, પરંતુ એકાએક જે કમિશનર હતા દિલીપ કુમાર રાણા, તેઓની બદલી થતા અત્યારે અરુણ મહેશ બાબુ નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર તેઓ એ ચાર્જ સંભાળતા જ તમામ જે હોદ્દેદારો છે વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના એ તમામ લોકો અહીંયા આવ્યા, મ્યુનિસિપલ કમિશનર સાથે ચર્ચા કરી છે. રમેશભાઈ છે આપણી સાથે. સાહેબ, શું કહેવા માંગશો? ચર્ચા થઈ છે આપણે Vadodara શહેરમાં તમામ જે કામો હોય વડોદરા વેપાર વિકાસ એસોસિએશન સાથે રહેશે, શુભેચ્છા મુલાકાત કરી છે, શું કહેશો?
હમણાં ચાર પાંચ દિવસ પહેલા જ્યારે નવા કમિશનર શ્રીએ એમને હોદ્દો સંભાળ્યો ત્યારે તમે લોકો મીડિયાવાળાએ જે ઇન્ટરવ્યુ લીધો ખરેખર ધન્યને પાત્ર છે. અને એ ઇન્ટરવ્યુમાં અમે એટલા ઇમ્પ્રેસ થયા કે કેટલા વર્ષો પછી આ કમિશનરે જે બોલ્યા, જે શહેર માટેની લાગણી બતાવી, વેપારીઓ માટેની લાગણી બતાવી અને એમને એમ કહ્યું કે હવે હું સ્વતંત્ર રીતે કામ કરીશ અને શહેરનો વિકાસ કરીશ. એટલે એ બાને એ એમને અમને લાગ્યું કે અમારે એમનું બહુમાન કરવું જોઈએ. અમે લોકો Vadodara ના બધા જ વેપારી લોકો, આખા અમે લોકો સેવન્ટી નાઇન એસોસિએશન, પાંત્રીસ હજાર દુકાન વતી, Vadodara શહેર વતી અમે એમને શાલ અને ફુલાર વડે એમનું બહુ સ્વાગત કર્યું અને એમને ખાસ જણાવ્યું કે કમિશનર સાહેબ, જ્યારે કોરોના હતું ત્યારે અમે જ વેપારી લોકોએ દસ હજાર માસ્ક લોકોને ખાવાનું પહોંચાડ્યું છે, અમે તમારી પડખે રહ્યા છે. જ્યારે રેલ આવી ત્યારે સિત્તેર ટકા Vadodara શહેર પાણીમાં હતું, ત્યારે પણ અમે લોકો હેલ્પ કરી છે. પણ ત્યારે અમને શરમ જેવું લાગે છે કે આ અમે ઇલેક્ટ થઈને જેને વોટ આપ્યા છે એ કોર્પોરેટરે નું એટલું બધું એટલું બધું ભારે થઈ ગયું. તમને દુઃખ થાય છે કે તમે કહેતા કે હવે અમે તમને બહુમાન કરવા એટલા આવ્યા છે કે અમને ખ્યાલ આવે કે હવે તમે લોકો જ્યારે વિરોધ પક્ષવાળા જ્યારે સભાઓ ભરો તો વિરોધ પક્ષવાળા વિરોધ કરવાના જ છે, પણ એનું થોડું સાંભળી અને નિર્ણય લેવો જોઈએ. પણ આપણે સામેથી આપણે આપણે ગુસ્સો કરીએ, દરેકનું દરેકનું દરેકની જુદી હોય છે, દરેકની નજર જુદી હોય, એમના એમનામાં વિચારો જુદા હોય, પણ તમારે એ લોકો એનું જોવું જોઈએ. અમે તમને ઇલેક્શન માટે કર્યા છે કે પ્રજાનું તમારે ધ્યાન આપવા માટે, પ્રજાની સામે તમે જાઓ અંદર, પ્રજાનું સ્વચ્છતા માટે જુઓ, ગટરની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, તકલીફો, કેટલી બધી તકલીફો છે અને અંદર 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 પ્રોબ્લેમ કર્યા વગર. અને અમને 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 અમે ખાસ કહીએ છીએ કે હવે કમિશનરનું રિસ્પેક્ટ રાખો, આસિસ્ટન્ટ કમિશનરનું રિસ્પેક્ટ રાખો, મેયર્સનું રિસ્પેક્ટ રાખો, સંપીને કામ કરો અને Vadodara નો વિકાસ કરશે. અને અમને અમે લોકો એમણે બાંહેધરી આપી છે કમિશનરશ્રીને કે જ્યારે જોઈએ તો Vadodara શહેર તમારી સાથે તમારી સાથે ઊભું રહેશે અને Vadodara નો વિકાસ કરશે, એમને પૂરો વિશ્વાસ છે.
ચોક્કસ વિશ્વાસ સાથે આજે મુલાકાત કરવામાં આવી છે અને સૌ કોઈએ સાથે રહીને Vadodara શહેરની વિકાસની ચિંતા કરવામાં આવે અને વડોદરા વિકાસ એસોસિએશન તમામ રીતે મ્યુનિસિપલ કમિશનરની સાથે રહેશે તેવું પણ અત્યારે જણાવવામાં આવ્યું છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.